મિત્રો, સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ બ્લોગમાં. ને આજે આપણે જઈ રહ્યા છે ફરવા ને તમને બતાવી. આજે હું જઈ રહ્યો છે ભૂકાવદર ને ત્યાં જઈને જે મસ્તી કરી દોસ્તારો સાથે જઈ રહ્યો છું. મસ્તી મજાક બધી થશે ને તમને બતાવી, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણો ભાઈબંધ છે, ગાડી લઈને આવી રહ્યો છે. અહીંયા આવી ગયા છે મોરડિયા ને આ બે જો બેઠા છે ક્યારના. આ જોઈ શકો છો કે અહીંયાથી છે કેવા મોટા લઈને બેઠા છે. આ તો આ તો મોટું વતાડે વિનો.
આપણે પાંચ વાગ્યાની ટ્રેનમાં જવાનું
તો ગાઈઝ, અત્યારે અહીં બેસે ને કોઈ નથી મળતી ના, આને ખીસ ચડે છે બહુ જ નહીં. અત્યારે બેઠી ગયા છે રિક્ષામાં. જોઈ શકો છો બધા બધા ખડકાઈ ગયા છે
બહુ મોડું બહુ કરી દીધું, પણ હાઈએ વાંધો નહીં.
અને જઈ રહ્યા છે બસ. અમે આવી ગયા છે વેરાવળ, પૂગી ગયા છે. તો હેલો મિત્રો, પહોંચી ગયા છે આપણે વેરાવળ રેલવે સ્ટેશન, જોઈ શકો છો. અહીંથી ચાલીને જઈ રહ્યા છે. એરિયા મારા મિત્રો અહીંયા છે. તો મિત્રો જોઈ શકો છો, આ બધા અહીં બેઠા છે. આ જોઈ શકો છો, બધા ફોન જોઈ ઝઘડે હો રહી હે ઇધર. ભાઈ લોગ, અત્યારે અહીં ઝઘડા થઈ રહ્યા છે, જોઈ શકો છો. અહીંયા બધીમાં ઝઘડા થઈ રહ્યા છે ને અમે અહીં હકડાઈમાં બેઠા છે, જોઈ શકો છો. બહુ હકડાઈ છે, ગરમી બહુ થાય. અહીંયા તો હલવાઈ ગયા, ઓલા બી આરામથી અહીંયા બેઠા, જોઈ શકો છો. મિત્રો, તો બહુ ગરમી થઈ રહી છે અહીંયા ટ્રેનમાં. આ જોઈ શકો છો, ટ્રાફિક બહુ ઝાઝી છે ને ગાઈસ, ગરમી પણ બહુ થઈ રહી છે, જોઈ શકો છો તમે. અમે અહીંયા બેઠા છે, મારા બે મિત્ર ત્યાં બેઠા છે. એક તો અહીંથી નીચે વયો ગયો પવન ખાવા, કેમ કે અહીંને શ્વાસ ચડી ગયો. જો ગાઈસ, અહીં જો હલવાઈ ગયા છે આ બધા.
આ બધીનું કોણ પુગાડે? ગરમી થાય છે આટલી બધી.
અત્યારે પહોંચી ગયા છે ગોંડલ ને નવ વાગી ગયા છે અત્યારે. પછી તો બધા ભાઈ બહેનો ભેગા થઈ ગયા, બધી સાથે બેઠીને વાતો કરવા માંડ્યા.